તો દોસ્તો, આગળના વિડીયોમાં તમે જોયું કે હું ધવલભાઈ બે ગયા હતા મિટિંગમાં સવારમાં મેશિન શોરૂમે, અને પછી આવીને મિટિંગમાં સમોસા બમોસા ખાઈને પછી હું ને અમારા ભાણભાઈ બે, ચિરાગભાઈ બે ગયા હતા ટ્રેક્ટર લઈને સર્વિસ કરાવવા. ટ્રેક્ટર એમને હાંક્યું હતું, આગળ તમે જોયું ને વિડીયોમાં. તો પછી વિડીયો લાંબો થઈ ગયો એટલે બે પાર્ટ કર્યા છે. તો હવે એ વિડીયો અત્યારે હું ચડાવવાનો છું, એટલે એ એડિટિંગ કરીને પછી હમણાં ચડાવીએ. તો આગળ એ વિડીયો કન્ટિન્યુ જુઓ. અને ચાર હજાર બસો રૂપિયા હતા સર્વિસ કરાવવાના. તો આગળ કન્ટિન્યુ જુઓ અને મજા આવી ગઈ હતી. ભાણભાઈએ ટ્રેક્ટર બહુ હાંક્યું હતું, કાંઈ તે ટેપ બે બગાડતા. મેં વિડીયો હું એમાં એડ કરી દઈશ. તો આગળ તો ફાઇનલ દોસ્તો, ટ્રેક્ટર થવાનું સર્વિસ, ડીઝલ ફિલ્ટર બદલાઈ નાખ્યા, ખોલી નાખ્યું એનું પેટ અને સાયલેન્સરનું સીલ બદલાવાનું છે, એ આવી ગયો છે, દેખાડું તમને. આ પતરાનું સીલ આવે ને, આ ફાટી ગયું છે. આગળ જતા રહ્યો કન્ટિન્યુ.
કેમ વાગ્યું? તો કે આવો આપણે કઈ જવું નહીં, હું ખોટો ભાગ રાખો.
સાયલેન્સરનું સીલ બદલે છે ભાણભાઈ વહીવટમાં.
એમને આવે તો બે ત્રણ.
તો ફાઇનલ દોસ્તો, આપણે વોશિંગ ચાલુ થઈ ગયું ટ્રેક્ટરનું અને મારા ભાણાભાઈ તો કેપ કરે. શું થયું? માવાને કેપ કરો ભાણાભાઈ, માવો ખાવો જ પડે, હાલે જ નહીં. આમ કરો વોશિંગ ચાલુ ટ્રેક્ટરનું, ઓઇલ બોલ બદલી નાખ્યું છે અને આ લુંગી છે આરે બદલેલી. તો આગળ જોઈ રાખો વીડિયો. તો ફાઇનલ દોસ્તો, ટ્રેક્ટર સર્વિસ થઈ ગયું છે, જુઓ તમે. ભાણકુભાઈ પાછા ડ્રાઈવર સીટ ઉપર બેસી ગયા, પણ હવે મારે હાંકવાનું છે ને વિડીયો ઉતારવાનો, એટલે જુઓ. અને હું અહીંયા આટા મારું ફોન લઈને વિડીયો ઉતારવા હતું છે. તો આગળ તમે કન્ટિન્યુ વિડીયો જોતા રહો. હવે પછી વિડીયો બહુ લાંબો નહીં કરીને વિડીયોને હમણાં ઘરે જઈને ટ્રેક્ટર પહોંચાડીને પછી પૂરો કરી દઈએ. હાંકવા જવાનું છે, પણ હવે આજ મેળ આવે જઈશું, નકર પછી કાલ સવારમાં. તો આગળ વિડીયો જોતા રહો કન્ટિન્યુ. સર્વિસ બર્વિસ થઈ ગઈ છે ને પાંચ હજાર રૂપિયા, ચાર હજાર રૂપિયાનું બિલ આપ્યું છે આજનું. ચાર હજાર રૂપિયા ક્યાં સર્વિસના? ઓઇલ નાખ્યું, ઓઇલની ડોલ, કુલરનું કુલિંગનું પાણીનું, ડીઝલ ફિલ્ટર, ઓઇલ ફિલ્ટર બધું આવી ગયું. તો આગળ કન્ટિન્યુ વીડિયો જોતા રહો. તો આપણા ભાણાભાઈ જાય છે ટ્રેક્ટર લઈને, જોવા તમે હોય. હું અહીંયા પાછું મારે ટુ વ્હીલનો વારો આવ્યો, મને કે તારે તો નથી વિડીયો બનાવવો, પછી બનાવજે. તો મારે રીલ્સ બનાવવાની હતી અને ટ્રેક્ટર જાય સર્વિસ બર્વિસ કરાવી. હું જોઉં તમને આગળ થઈને દેખાડું. જો મોજર વચા આસમાન में બાજ, ખેતોं में બંકર પચા. તો કન્ટિન્યુ જોવો આગળ વિડીયો. ગીત જો વગાડે, ગીત ગીત. હું આ ટુ વ્હીલ લઈને મને બળતરા થાય. જો પાછો જાય હોય ગીત બીત વગાડતો વગાડતો. ફાઇનલ દોસ્તો, ટ્રેક્ટર મેક દે પાર્કિંગમાં ને આવી ગયા સર્વિસ કરાવીને. જોઈ લો, લુક લાગે એક નંબર. ચેકઅપ કેવું લાગે, મસ્ત ધોરે બોરે એટલે. અને આગળ કાંઈ છે નહીં. તો હવે આ વિડીયોને અહીંયા પૂરો કરી દઈએ. વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરી દીજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. હવે મળીશું નવા વિડીયોમાં, તો જય શ્રી રામ.